નમસ્કાર મિત્રો, Kutchhno Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. આપણી ચેનલમાં ઘણો ટાઈમ થઈ ગયો છે વિડીયો બનાવવામાં, તો આપણી પાસે ટાઈમનો અભાવ હોવાથી તો ફરીથી વિડીયો આપણે બનાવી રહ્યા છીએ. તો આજે આપણી ચેનલમાં બે થ્રેસર વેચવા માટે આવેલા છે. તો થ્રેસર એક પહેલું તમે જોઈ શકો છો કે થ્રેસર વેચવાનું છે, એકદમ કમ્પ્લીટ છે, ટીપટોપ કન્ડિશનમાં છે અને તમે રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને આ થ્રેસરની તમે ટેસ્ટ કરી શકો છો અને ચલાવીને જોઈ શકો છો. ખૂબ સરસ નિકાલે છે, ભાઈ કહે છે બધું જ પાક આમાં કાઢી શકાય છે. અને આપણે આ થ્રેસરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બાવીસનું મોડલ છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. એનું કહેવું એમ છે, એકદમ કમ્પ્લીટ જોવા મળશે અને રૂબરૂ સ્થળ ઉપર ગઈને તમે જોઈ શકો છો. એ પણ આપણે લાસ્ટમાં ડિટેલ આપેલી છે અને મોબાઈલ નંબર પણ ભાઈના આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે. કોઈ આપણા નંબર ઉપર કોલ કરવો નહીં, આપણા વોટ્સઅપ નંબર પણ આપણે આપીશું. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે ત્રણ લાખ અને પચાસ હજાર, એટલે કે સાડા ત્રણ લાખ રાખેલ છે. તેમાં રૂબરૂ સ્થળ ઉપર ગઈને લેશો તો તમે મુલાકાત કરશો તો તેમાં ફેરફાર થઈ જશે. અને કઈ જગ્યાએ આવેલું છે તો નામ રવિભાઈ, ગામ નવી કોકરી, તાલુકો કોટડા સાંગ સાંગાણી, જિલ્લો રાજકોટ, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં નંબર એક ઉપર આપેલા છે અને રવિભાઈ લખેલ છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો. એના પછી આપણે જોઈએ તો બીજું NJT કંપનીનું થ્રેસર આવેલું છે. તો કોઈ પણ ખેડૂત મિત્રને આ થ્રેસર પણ લેવાની ઈચ્છા હોય તો આ પણ બહુ સારું છે. તમારે વિડીયોમાં કમ્પ્લીટ ક્લિયર કટ જોઈ શકો છો. એ પણ આપણે બધી ડિટેલ આપવાના છીએ. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આ થ્રેસર વિશે પણ આપણે બધી જાણકારી આપવાની છીએ અને બહુ જ સારું છે. અને આ પણ થ્રેસર બે હજાર બાવીસનું મોડલનું છે. કોઈ પણ ખેડૂત મિત્રને લેવાની ઈચ્છા હોય તો તે ખેડૂત મિત્રને આ વિડીયો તમે શેર કરી દેજો અને આપણી ચેનલને સપોર્ટ કરજો. જેટલો બને એટલો આપણું યુટ્યુબ ચેનલને શેર કરી દેજો. આપણી એ ચેનલમાં બહુ ટાઈમ થઈ ગયો વિડીયો બનાવવામાં, ટાઈમનો અભાવ હોવાથી. તો હવે આપણે કિંમતની વાત કરીએ તો કિંમત બે લાખ અને પચીસ હજાર રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત લેશો તો. કઈ જગ્યાએ જોવા મળશે આપણે તે વાત કરીએ તો નામ ભાવેશભાઈ, ગામ તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર. મોબાઈલ નંબર તેમના ડિસ્ક્રિપ્શનમાં નંબર બે ઉપર આપેલા છે. ભાવેશભાઈ લખેલ છે, તેની નીચે નંબર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ મિત્રો.